હાલો જો આ ફૂલકા ભાખરી જો બની ગઈ.
હમ દેખાડો, આ માડી કરીને દેખાડો.
હા, આમ જો ગરમ ગરમ લાગે છે મને એટલે ખબર પડે, દાજી જાય ને તો ન ફૂલે ને કચ્છું.
હા હા. હમ.
હાલો જો બાજરીનો રોટલો વાળી થાય છે, નાનો છો એક મોટો છો, લ્યો લ્યો રોટલો ત્યાં મેલ્યા છે તો દાજી જાય.
આને નાનો કે
લોકો કહે કે માખણ વાળી સાઈઝ.
હમ.
ભવાનીમાં જય મેલડીમાં. હાલો જો રાતની રસોઈ બનાવી છે. બપોરના તો બપોર ટાણામાં કર્યું હતું, દાળ ભાત બનાવ્યા હતા આપણે. અને રાતમાં જો ભાખરી છે, તાવડીની બનાવી છે કે લોટીની ખાવી છે, તાર પપ્પાને પૂછજો તો.
કેની ખાવીશ, તાવડીની કે લોઢીની?
ફુલકા એમ ફુલકા કે
એ ફુલકા જ છે.
ફુલકા, હા તો હાલો ફુલકા ભાખરી બનાવવાની છે.
હમ
અને દાળ પણ પડી છે ને, આપણે બપોર બનાવી હતી તો એને ગરમ કરીને જરાક દાળ ભાખરી આ રહી કે દાળ ઢોકળી જેવું મસ્ત લાગે.
હમ.
તો પડી છે થોડુંક બપોરનું પડ્યું છે
એ બપોરે વિડીયો મૂક્યો ને એમાં કોમેન્ટ આવી, રસોઈ બહુ સરસ બનાવો છે એમ.
એમ ને. તો રસોઈ તો આપણે જે બનાવતા હોય એ બનાવવાની જ હોય બેટા રસોઈ.
હમ હમ
તો જો હવે બનાવી છે ભાખરીને લોટ બોટ બાંધી કરી દીધી છે ચાલુ. પછી વાળું કરશું, પછી બેસશું ઘડી, પછી ટીવી જોવું, જેઠાલાલની સિરિયલ આવી હતી એ જોઈ છે.
હમ. સ્કૂલે ખુલ્લી ગઈ છે બધાને.
હા, સ્કૂલે ખુલ્લી ગઈ ને દાળ જો મજાની ઉકળી ગઈ છે. અને જો હજી તો કામ તો હજી બધું પડ્યું છે, નિરાતે નિરાતે કર્યા કરશું ઠગુક ઠગુક.
હમ
પેલા વાળું પાણી કરી નાખીએ ને તો કેટલા આઠ ઉપર થઈ ગયું, આઠ વાગી ગયા ને કે પોણા નવ થયા મને નથી ખબર, નવ વાગી ગયા ને ખબર જ ન રહે છે.
હમ હમ
ખુશી બેન જો એની બેગ સોપડા ને જો બધું કરે છે, કાલે જવાનું છે ને સ્કૂલે,
હમ
તે જો એની તૈયારી કરે છે બેન. મેં થોડેક કપડાને ઇસ્ત્રી બિસ્ત્રી વણ નાખી ને જો કપડાં ધોવાના છે, ડોલમાં પડ્યા છે બધા, તો હવે ધોશું આઘડીએ, નકર સવારમાં વહેલા રાતે બોળી દઈશું ભૂકી પાવડરમાં.
હમ
મશીન તો છે પણ મશીનમાં નથી નાખવા, થોડીક હાથની કસરત કરું ને તો હમણાં બહુ ખંભો ને કડ દુખતું થાય, મશીનના કપડાં ધોઈ કામ ઓછું થઈ જાય, ઓલું કરીએ ને તો સારું રહે શરીરને થોડુંક. બોળી દઈશ ને પાવડરમાં તો સવારમાં વહેલા કપડાં કાઢી નાખીશ, દોરીએ પડી જાય એવું છે બધું.
હમ.
તો જો ભાખરી બનાવું છું ને શાકમાં જે બપોરના બટેકા પણ પડ્યા છે ફ્રીજમાં, જોવા દે તો પડ્યા છે બધા, પડ્યા તો છે, પડ્યા છે. આખું ફ્રીજ નથી ખોલતું, એમાં શું છે ઘર થોડીક સફાઈ કરીને તો જે આખું રોકેશન ફેરવી નાખ્યું છે. રસોડું આઈને પર લીધું અને રસોડાની જગ્યાએ કબાટ મેલી દીધો છે, અને વાસણનો ઘોડો તો ત્યાં અહીંયા અહીંયા મૂકી દીધો છે આ દિવાલ ઉપર, એવું છે બધું.
કબાટ અહીંયા હતો પેલા.
એટલે થોડીક ઓલું થાય છે, કેવરાવે છે ફ્રીજ ખોલવામાં. તો એના પપ્પા કે તું ફ્રીજને ટાળી દઈશ કે આ ઘોડો કે ખૂણો વાગી વાગીને કે પથારી કરી નાખી સરખી ફ્રીજની.
તો ભાખરી બાખરી બનાવી. જયભાઈ કે વિડીયા બનાવે કે મમ્મી કે મૂકતા જ નથી કે કેટલા બધા કે છે લોકો કે બધા બેન દીકરીઓ ભાઈઓ બધા કે કેમ મૂકતા નથી કે. અને અમારે એમાં એમ છે હમણાં કાંઈ બહાર નીકળતા નથી, જાશું તો અમે બનાવશું સારા વિડીયા. અને અમારે જયભાઈને શરમ લાગે બહાર બનાવે ને તો ઘરના જ બનાવ્યા કરીએ. ભલે અમે ભલે અમારું ઘર મઢુલી, તમે બધા લોકો કહે છે એકની એક જગ્યા ઉપર આવે છે, તો એકની એક જગ્યા ઉપર એ નહીં સારા લાગીએ આપણે.
ભાખરી ક્યારે પણ મૂકશો અહીંયા?
હવે ભાખરીને જો લોટ મસ્ત કૂણવી નાખ્યો છે. એમાં એમ છે એમ નામ રાખું ને છૂટો લોટ તો તાર પપ્પા એમ કે તું ગઠોડા વાળી ભાખરી કે ગોંદરા વાળી એમ કે. હાલો જો પાટલી ને વેણું પર ભાખરીને આપણે સ્ટાર્ટ કરી નાખી વણવાની. જો નાની નાની કરશું. પેલા તો બહુ મોટા મોટા ભાખરા બનાવતી છે ગામડાની બૈરું પવણેલું હોય હું તો ગામડા જેવી જ રસોઈ બને. હવે મીડિયમમાં થઈ ગઈ. આવી ભાખરી તો અમે ગાયને ને એવી બનાવતા.
હમ.
હા, અત્યારે નાની થઈ ગઈ, નાની બનાવતા આવડી ગઈ હવે. પેલા તો આવા જાડા જાડા. હમણાં રોટલો બનાવીશ તો હું બતાવીશ, ટીપીશ ને ત્યારે મોટો ગાડાના પૈરા જેવડો રોટલો બનાવવાનો. રોટલો ખાવો જ પડે ને થોડોક તો ખાઈ સારું રહે. તાર પપ્પાએ અઢી ત્રણ કિલા બાજરો બિચારા કર્યો દળાઈ પેટીમાં ભરી દીધો. પાછ બહાર હોય ને તો ખોરો થઈ જાય, ફ્રીજમાં મેલો છે ફૂલતું નથી. આગળ બતાવવું છે ને જલા ઊભો થાય ને બતાવી.
હમ.
આમાં ભરેલો છે. જો આ પેટી છે ને, પેટીમાં બાજરાનો લોટ છે.
હમ. ફ્રીજમાં થોડો મુકાય.
હા, બગડે ને ખોરો ન થાય બેટા, નકર કડવો થઈ જાય. મને નહોતી ખબર પણ રમાબાઈએ મને શીખવાડી દીધું એ કે ફ્રીજમાં પ્લાસ્ટિકની ઠેલીમાં મૂકવાનો ને ડબ્બો પ્લાસ્ટિકનો એવો મૂકી દે ને તો કે લોટ બગડે નહીં, ખોરો ન થાય, મસ્ત લાગે ફ્રીજમાં.
હમ.
જો આ ભાખરી પણ બનાવી નાખી છે. બાએ પછી સારું કીધું, નકર બહાર પડ્યો રે તો કડવો થઈ જાય તડકાના હિસાબે. એવું છે બધું. જો બનાવ્યા કરી બધા કે કઈ વાતું નથી કરતા. સીપ્યો બધું મારું રોટેશન વિખાઈ ગયું છે, બધું આખું
ફેરાયું ને એટલે બધું.
બધું આખું આમ તેમ થઈ ગયું છે. કાલ તો તાર લેશન બેશન નહીં હોય બધું બનાવવાનું.
દિવાળીનું આપ્યું છે પણ કઈ લખ્યું નથી, જે થાય એ જોયું થાય.
ઓર એટલે તું કહેશે કે મારે રજા પાડવી, રજા ન પડાય ને ભાઈ, સ્કૂલે તો હોય ને.
કહી દેવાનું નથી કર્યું.
ના રે હા, એમ કહી દેવાનું પણ રજા ન પડે. તે ક્યાં હમણાં પાડી છે? જ્યારથી નવમામાં આવ્યો ત્યારની પણ એક પણ રજા નથી પાડી.
ખાલી એક રજા પડી હતી, તાવ આવ્યો તો ને બહુ, એટલે છ મહિનામાં એક રજા પડી ખાલી.
તો પડી છ મહિના એક રજા.
આમ આ ઋતુ કેવું છે કઈ ખબર ને? આમ વરસાદ, આમ તડકો, આમ ઠંડી વાય, ત્રણેય ઋતુ ભેગું કેમ હોય એવું થઈ ગયું.
હવા હવારમાં ઠંડી લાગે બહુ. હમ.
અને આમ એમ થાય ગરમી થાય તો આપણને એમ થાય કે અગાસીમાં જાય તો મસરા કવડે ને ઠંડી ઠંડો પવન સારો આવે મસ્ત નો, પણ ન આપણે ઓલું થાય. સીપીઓ મારે મૂક્યા ફેર થઈ ગયું છે જયભાઈ.
હમ.
હમ સીપીએમ એક વેવણું કંઈક મુકાઈ ગયું છે. આ વેવણું નથી મને ફાવતું, નાનું બટકું છે. એક ભાખરી પણ બની ગઈ છે. હવે આપણે એને સોપડી નાખશું, બરોબર ને જયભાઈ?
હમ. હા.
જયભાઈ જયભાઈ. હવે તો અમારે તો ઝાઝુ રીંગણાનું ને એનું શાક ને વધારે હોય, શિયાળો આવશે ને તો એ વધારે બનાવવાનું.
હમ.
આમાં સહી તો એમ કે ઘી નો બહુ ખવાય, ચરબી વધી જાય. ઘણી વખત તેલથી તેલ ઓછું સોપડા ભાખરી.
નોત ખવાય ને પણ કોરી કોરી ભાખરી ખાવાની.
હા હા, કોરી ભાખ ખુશી બેનને ઠામકું ઘી નથી ભાવતું એવું છે. હે
એ જાડા જાડા થઈ જાવે પછી એમ કે.
એટલે જો આ બની ગઈ ભાખરી, બરોબર ને?
હમ.
જો આ ફુલકા બનાવે છે, ફૂલવી તો જોવે જ તે ભગવાન કરે આ ભાખરી, નકર તારો ભાઈ એમ કે ફુલકા ભાખરી ન બનાવી એમ કે. હજી આ ખુશી બેનની બેગ ધોવાની છે જો સ્કૂલની. કાલે બેન મુહૂર્ત કરશે. ખુલી ગઈ છે તો છ તારીખે ખુલી ગઈ ને સાહેબ?
હમ.
છ તારીખની સ્કૂલ ખુલી ગઈ છે બેન બાની. બેન હવે બસ ચોપડાને પથારો કરીને બેસે હવે રોજની માટે આવી રીતના. તમારે કઈ ગાંઠિયાનું શાક સાઈડમાં બનાવી નાખો એલા, ખાવું છે?
હા,
હે થોડોક ભાખરે એટલે કઈ દાળ આળ થોડો.
એ કહેતો એ હું હમણાં કહેતો જ તે હમણાં.
હે તો એ જો આપણો બેન પ્રેમ કેવો હારો, હે હારો કેવાય ને.
કાંઈ
એ કે હમણાં કેતો હતો તારું ઉપર બિચારા કે સાસમાં બનાવું કે
પાણીમાં બનાવો ને ખાટું એનું.
ખાટું મીઠું ખાવું હોય ને તો સાસમાં બનાવું એમ,
હા, તો સાઈઝમાં બનાવ.
ખાટું કાંઈ નથી ખાવું.
અને રાઈનો વઘારીને કરવું હોય ને તો પાણીમાં બનાવું. લસણ નાખું ને ઉમેરું ને લસણ. હાલો જો આ ફૂલકા ભાખરી જો બની ગઈ.
હમ. દેખાડો,
હાલે
હા
આ માડી કરીને દેખાડો. હા ભાઈ.
એ અલા ગાડી
આમ જો ગરમ ગરમ લાગે છે મને બહુ છે ભાઈ કવા.
હા. હમ.
કે લાંબા પગ કરીને બેન. આ જો અમારે ગાંઠિયાનું શાક અમારા બા ભાવનગરથી લેતા આવ્યા, તો આજે મસ્તનું પણ શાક બનાવશું, સરસ મજાનું વેરાયટી. અમારે ગાંઠિયાનું શાક ભાવનગરની મીઠાશ આવે, એમ થાય કે અમે ભાવનગરમાં જમતા હોય ને એવું લાગશે અમને.
હમ. હમ. આ ભાખરી કેવી થાય?
એ ભાખરી હવે એ ભાખરીના આગળ એક પડ સડે એટલે ખબર પડે, દાજી જાય ને તો ન ફૂલે ને કચ્છું પક્કું રાખો ને તો એ ફૂલી જાય, ફૂલકા થાય ફૂલકા.
હમ. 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 હમ.
હાલો જો હવે રોટલાનું સ્ટાર્ટિંગ બનાવું છું અને ભાખરી આપણે બની ગઈ છે.
હમ.
જો રોટલો કરવો છે એક તો બનાવી નાખો. આ પેટીમાં લોટ કહેતા હતા ને ફ્રીજમાં, આમાં પાણી ને મીઠું ઉમેર્યું છે જયભાઈ.
હમ. હા.
તો હવે રોટલો બનાવ. જો રોટલો આપણે બનાવી નાખીએ. એમાં રોટલો હોય અને મોટો જરાક જો આપણે મૂકી દઈએ. રોટલો બનાવી નાખીએ છે. હાલો જો બાજરીનો રોટલો વાળી થાય છે બનાવવાનું ચાલુ.
હમ. હમ.
હાથના રોટલા હાથના ઓલા અત્યારે તો જો કે પાતળિયા કરીને કંઈક ટીપે એ નથી આપણને ફાવતું સાણાની જેમ.
હમ.
રોટલો જો ટીપાઈ ગયો છે, હવે તાવડી ઉમેરી દેવી આપણે, બરોબર ને જયભાઈ?
હમ. હમ. હા.
નાનો છો એક મોટો છો, લ્યો લ્યો રોટલો ત્યાં હે
આને નાનો કહેવાય? આ ના આ નાનો કહેવાય?
મેં તાવડી મીડિયમ પ્રમાણ કહેવાય. બસ તું કે એમ હશે બસ. હવે જો ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું, બધો મસાલો નાખી દીધો.
હમ.
આ રોટલો આપણે વાળ નાખ્યો, બરોબર?
કેટલો મોટો છે પણ.
હે કેટલો મોટો એ રોટલો, રોટલા જોડો હોય મસાલા વાળો ખાવશ ને ધાણા સુતર નાખો. રોટલો કઈ સોપડવો નથી મને.
હમ.
આમાં છે ગાંઠિયા ઉમેર્યા છે. આ ગાંઠિયાનું શાક, આપણે રોટલો, ગાંઠિયાનું શાક, ભાખરી, દાળ, પછી આ બટેટા આપણે પોળે ગરમ કરી નાખીએ, જરાક પાણી નાખ્યું. એકલા હોય ને ફ્રીજમાં મેલ્યા હતા તો દાજી જાય, બરાબર. પછી હવે જમશું ત્યારે આપણે બતાવશું. રસોઈ પાણી બની ગયા છે રાતનો. આ અમારું ગાંઠિયાનું શાક પણ બનાવી નાખ્યું અને આ પણ જો માખણવાળી મસ્તની દહીંવાળી છાશ પણ છે, જો નકર લોકો કહે કે આ માખણવાળી છાશ. અને હવે બેન જમવા બેસી કા ખુશી પપ્પા, ખુશી, જયભાઈ, હાલો હવે જમવાનું.
મને ભાગ ના અડધી આપજો મને.
આ પીરસી નાખ્યું. આમના બટેકા, ગાંઠિયાનું શાક. ગાંઠિયાના શાકનો જો ભાવનગરનો ગાંઠિયાના શાકનો કલર રંગ આવી જાય, જો વસ્તુ જ ન રહે. જો અમારે ગાંઠિયાનું શાક છે ને, મોઢામાં પાણી આવે. રોટલો પણ બનાવ્યો, ખાવો એને રોટલો છે. ખુશી પપ્પાને તો રોટલો મૂકું તમને જરાક કે નહીં? તો હાલો બેસી જાવ જમવા. આ કાંદા ને હળદર ને એ બધું જો હાલે. અહીં નીચે એવું છે. હા તો નીચે વહી હાલો. ખુશી બેન ને હવે હાલો આપી દો. આમાં કે આમાં શાક કેમાં નાખું?
હા, આમાં.
એમાં ગાંઠિયાનું કેટલું આપવું?
હા,
હો, ખાઈ જાય છે, પડ્યું રહેવા દે તો ટીપી નાખીએ.
બસ બસ બસ. ને અડધી લોટરી અલા ભાખરી
રોટલી નહીં, ભાખરી. લ્યો બસ, લ્યો.
ને થોડુંક શાક આપો.
કયું? આ સણા મઠનું. તો સણા મઠનું શાક ભાવે કા ખુશી બેન? લ્યો બસ, અત્યારે પપ્પા ખાય. હાલો જયભાઈ, જમી લેશું હવે.